નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનગઢ મુકામે મંત્રી કુંવરજીભાઈના હસ્તે અદ્યતન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું હતું. તાપી જિલ્લાના સોનગઢ મુકામે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત આજ રોજ રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર તરફથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ સહાય થકી સુરત એસટી વિભાગના સોનગઢ એસટી ડેપો સાઇટ ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ આરસીસી ફ્રેમનું સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું નિર્માણ કરવામાં આવશે. કુલ પચીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં ચારસો અઠ્ઠાણું પોઈન્ટ એકાવન લાખના ખર્ચે આ બાંધકામ મંજૂર કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં એક હજાર બસો એકત્રીસ ચોરસ મીટર વિસ્તારમાં બાંધકામ કરવામાં આવશે, જેમાં depot manager office, admin room, tyre room, battery room, store room, oil room, electric room, long pit, short pit, water room તેમજ ચાર હજાર ચોરસ મીટર વિસ્તારમાં સીસી ટ્રીમિક્સ ફ્લોરિંગ કરવામાં આવશે. જ્યારે પ્રથમ માળ પર record room, dispensary, rest room, ladies rest room જેવી સુવિધાઓ આપવામાં આવશે. આ અદ્યતન બિલ્ડિંગમાં સોનગઢ ડેપો હેઠળની સાઠ જેટલી બસોની મરમ્મત થશે, સાથે આ માટે ઉપલબ્ધ મશીનરી જાળવણી પણ કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈએ જણાવ્યું હતું કે બસો રિપેરિંગ થાય તે માટે આ વિશાળ સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યાર સુધી રિપેરિંગ કરવા માટે બારડોલી સુધી જવું પડતું હતું, જેનો હવે અંત આવશે. તેમણે જણાવ્યું હતું કે આજના જમાનામાં આપણને ગુજરાત એસટી નિગમ દ્વારા સ્વચ્છ અને સલામત યાત્રા મળી રહી છે. આ પ્રસંગે તેમણે નિગમના અધિકારીઓને કોરોના કાળમાં બંધ થયેલી બસોના ગ્રામ્ય વિસ્તારોના રૂટ શરૂ કરવા સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામ ગામિત, ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન પાટીલ, એસટી વિભાગીય અધિકારી શ્રી શિવાનીબેન શાહ, બલરામ પટેલ, ડેપો મેનેજર સોનગઢ તેમજ અન્ય મહાનુભાવો આ ખાતમુહૂર્તના સાક્ષી બન્યા હતા. રિપોર્ટર વિકાસ પાટીલ, લોકમૈત્રી ન્યૂઝ, તાપી.
હેતલભાઈ, સૌ બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ અધિકારી નામી અનામી અને ભાઈઓ અને બહેનો, પ્રેસ મિત્રના મીડિયો, આજે એસટી ડેપોનો વર્કશોપ, ડેપો પહેલાં ચાલુ થઈ ગયો અને પછી વર્કશોપ માટેનું આપણે આજે ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્તમાં પહેલાં આપણે બીમાર પડીએ ને તો ડૉક્ટર પાસે જવું પડે ને ડૉક્ટરને હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવું પડે. હવે બસ બીમાર પડે તો ક્યાં જાય? વર્કશોપમાં જાય ને. એટલે વર્કશોપ માટેનું આ દવાખાનું કહે તો ચાલે, એનું ઉદ્ઘાટન આજે આપણે કર્યું છે. પણ હું તો અપેક્ષા રાખું કે એવી કોઈ બસ અમને મળે જ નહીં, બધી જ બસ અમને વ્યવસ્થિત મળે. સરકારમાં પણ રજૂઆત કરવાની ત્યાં કરીએ છીએ. આ બસની સેવા મળવાથી તમામ ગામડાના રૂટો જે છે એ રૂટો ચાલુ થઈ જાય.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.